જય જવાન જય કિસાન. આજે તારીખ છે બે અને ટેટી વાવી હતી, તમને બધાને બતાવી હતી જુઓ. અને એના આંતરપાકમાં આપણે મરચાંની ખેતી કરવાની છે, તો આપણે પણ બતાવશું. અને મરચાં વાવવાની શરૂઆત પણ આજ કરી છીએ. જુઓ, અમારી ટીમ બધી મરચાં રેવું લાવી છે, બધા વાવવાની શરૂઆત કરી નાખી જબરજસ્ત. આ તો પપ્પાને કોમે લગાડી દીધા છે.
એક લાગુ પડે પ્રેક્ટિકલ તો બધું ખરાબ લોકોને બતાવવું પડે કે
તો જો સવારમાં પપ્પાને પણ બે કલાક કામ કરવું પડે, તો આપણે તો ભાઈ આખો દાડી કરવાનું છે.
આ ખેતરમાં આપણે છ વાર પહેલાં મરચાંનું વાવેતર કર્યું હતું તો ખૂબ ભાવ આવ્યો હતો અને ખૂબ સારા પૈસા મળ્યા હતા.
મરચાંનું વાવેતર કરી
તો આ વખતે ફરી વાર એ જ ખેતરમાં મરચાંનો રાઉન્ડ આવ્યો છે પાંચ છ વર્ષ.
હમ
જો શું હોય, કેવા ભાવ મળે છે, કેવું ઉત્પાદન મળે છે, ગ્રો કવર છે એટલે સક્સેસ સો ટકા થવાનું જ છે.
તો મરચાંનું વાવેતર કરીને તરત આખા ખેતરમાં ગ્રો કવર લગાવવાનું છે. તો બીજો વિડીયો એનો પણ જોજો. તો જુઓ આપણા બ્લોગમાં જે મમ્મી ઘણા દાડી દેખાણી છે. મરચાંનું વાવેતર ફૂલ ફેમિલી છે.
ઘણી વાર નહીં. જય જવાન જય કિસાન. ટેટી વાવી હતી, હજુ ઉગી નથી અને ગ્રો કવર મારા ઉતાવળ હતી એટલે ફાસ્ટ મરચાં અંદર વાવી અને ઉપર ગ્રો કવર મારા છે. છોણિયું ખાતર ભરી મસ્ત સારા બેડ બનાવ્યા છે અને ખેતી કરી છે. જોઈએ હવે નવા વિડીયા અમે બનાવશું અને તમને જાણ પણ આપશું કે ક્યારે મરચું ચાલુ થાય છે અને શું ભાવ વેચાય છે એ પણ વિડીયામાં બતાવશું. તો સારા આશીર્વાદ આપજો જેથી કરી અને મરચાંના ખૂબ સારા ભાવ મળે અને સારામાં સારા ટેટી તરબૂચ થાય. જય જવાન જય કિસાન.
પપ્પા, મરચાંની વેરાયટી કઈ છે?
મરચાંની વેરાયટી હાલ તો આપણે જે આ ગયા વખતે વાવ્યું હતું એ વેરાયટી છે અને રોપા પણ આપણે નાખી દીધા છે. એક લાખ રોપા તૈયાર થાય છે, કોઈને જોતા હોય તો પણ આપણે આપશું.
તો જુઓ આપણે આ ડબલ હોલનું મલ્ચિંગ કરેલું છે, એમાં આપણે ટીમ નવો હોલ કરીને મરચાં વાવવાની શરૂઆત કરીને છીએ. હા જુઓ, વચ્ચે નવો હોલ કરીને મરચું વાવવાનું છે ને આવી રીતના વાવી રહ્યા ભાઈ. કાલની વિડીયોમાં ઘણાની કોમેન્ટ આવી હતી કે બેન પાણી કઈ રીતનું, પાણી ટપક એક જ કરેલી છે, કનેક્શન બીજા વિડીયોમાં બતાવેલું છે, તો એ પણ જોતા રહેજો. તમારે કોઈને મરચાંની ખેતી કરવી હોય, રોપા જોતા હોય તો અમારી જોડે છે. તમારે સ્ક્રીન ઉપર નંબર મૂકેલો છે, એમાં તમે કરી શકો છો. આખા ફાર્મ હાઉસમાં મરચાં લાગી જશે. ગ્રો કવર લગાવવાની શરૂઆત થાય તો તમને પણ વિડીયો બતાવી દઈશું. જય જવાન જય કિસાન.
જય જવાન જય કિસાન. જો આજ ટેટી લગાવી હતી બે દિવસ, એમાં આપણે મરચાંનો આંતરપાક કરવાની શરૂઆત કરી છે અને મરચાંના રોપા જ લાયા છે. ગઈ સાલ આપણે લાયેલા હતા એ જ. તો કોઈને રોપા જોતા હોય તો સ્ક્રીન ઉપર આપણે નંબર મૂકેલો છે, તો કોન્ટેક કરો અને અમારા ફાર્મ હાઉસ ઉપર મરચાંના રોપા બધા તૈયાર મળશે. અને લોંગ વીડિયો આપણે જોતો રહેજો, બધી મરચાંની માહિતી પણ બીજા વિડીયોમાં આપણે આપશું.